પોડી વાળો ભાઈ બધો ઘડીક આગળ લે, ઘડીક પાછળ લે. હવે જરીક ઠો લાગી જાય તો આગળ એટલો વહી જાય. હાલો તો હવે તમને તલવાર બલવાર તનમાન બંને બતાવીએ. તનમાન એક લેવાનો વિચાર છે, પણ કમેન્ટ કરી દેજો, તમે પાછા આવ્યો ને તમારા માટે લેતા આવ્યો. અત્યારે તો ખબર ન હોય અમને કે તમારા માટે હું લાવું, વાંધો નહીં, કમેન્ટ કરી દેજો તમે તમારે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે આવ્યા છે કલસાડ કલસાડ તો અમે આવ્યા છે દવાખાને. તો દવાખાને તો પૂગી ગયા, પણ ગરમી એટલી છે ને કે તમે વાત પૂછોમાં. તો હવે અહીંથી અમે જવાના છે શાયદ ઉષા કોટડા. તો વિડીયોમાં બના રહેજો, તમને ઉષા કોટડા સામના દર્શન કરાવીએ એમ બતાવીએ આઈડી તમને કલસાડની હોસ્પિટલ. તો જોજો તમે, અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોજો, આ અહીંયા છે કલસાડની હોસ્પિટલ. અને ટ્રાફિક એટલી છે ને કે તમે વાત પૂછોમાં. આ અમારી લેમ્બોર્ગિની છે. હિરેનને બધા અંદર હોસ્પિટલમાં ગયા, હું આગળ બહાર આવ્યો છે, કેમ કે હોસ્પિટલની અંદર બહુ ટ્રાફિક છે, ગરમી પણ બહુ થાય છે. વિડીયો બનાવી રહેજો. આવતા સીએનજી વાળા
તને લમકે
એવું હોય તો લે, એવું કીધું.
જરૂરી નથી. તો મિત્રો, અજયભાઈને થોડી થોડી ગાડી આવડે છે, પણ મને બીક લાગે છે તો હું બેઠો જ હવે આગળ.
ઉષા કોટડા જાય, ઉષા કોટડા.
હવે તો મંદિરે જાય એટલે કઈ વાંધો ન આવે, બાકી તો આ અજયભાઈ ભેગું કઈ જવાય તો નહીં જ. ચાલુ જ થઈ જશે ને.
તો અમે આવી ગયા ઉષા કોટડા પૂગી ગયા, પણ તડકો એવો લાગે છે ને કે આમાંથી કઈ બહાર નીકળવાનું મન થતું નથી. આ ઋતિકભાઈ જો રડવા જવા થઈ ગયા.
મિત્રો, આ લઈને તો આવ્યો પણ ગરમી એટલી લાગે, આગળ પાછા ફોર વ્હીલમાં બેઠી ને તો ફોર વ્હીલ બહુ તપી જાય, પણ હવે તડકો થોડોક તો ખાવો જ જોઈએ.
વિચાર છે ફોર વ્હીલને અહીં ઢાંકી દેવાનો, કેમ કે તડકો જ એટલો છે ને. મારી જાય છે મંદિરે દર્શન કરવા, તો વિડીયોમાં બન્યા રહેજો.
બધી કેવી મજા હાલવાની.
અરે બહુ મજા આવે છે, ગરમી તો લાગે, હવે કોઈને કહેવાય નહીં મંદિર આવે એટલે.
હું લેવાનો વિચાર છે?
લેવાનો એક ગોદો લેવાનો વિચાર છે, કેમ કે આપણા ગામમાં બધા ગોદા જ છે બધા, એટલે મારો ગોદો લેવાનો વિચાર છે.
પ્લાસ્ટિક નો કે પ્લાસ્ટિક નો કે?
હે, પ્લાસ્ટિક નો થોડો.
તો દર્શન કરી લીધા છે હવે, કેમ કે અંદર ફોન લઈ જવાની મનાઈ છે, તો અંદર ફોન નતા લઈ ગયા. બધી કહો ભાગ્ય ફોર વ્હીલર કેમ લાગે તને?
હવે ભાગ્ય ભાઈ, તડકો લાગે જ બહુ, આવવાનું કઈ નીકળાય નહીં. હવે માતાજીના દર્શન આપણે હોસ્પિટલ આવ્યા હતા તો એ કરી લીધા. મિત્રો, તમારે કંઈ લાવવું હોય તો કમેન્ટ કરી દેજો, તમે પાછા આવીએ ને તમારા માટે લેતા આવીએ. અત્યારે તો ખબર ન હોય અમને કે તમારા માટે હું લાવું, વાંધો નહીં, કમેન્ટ કરી દેજો તમે તમારે. અહીંયા જો, અહીંયા બધું પાર્કિંગ છે,
તમને હવે દરિયો બતાવીએ રે. તો આ છે ઉષા કોટડાનો દરિયો, ડાયરેક્ટ લાઈવ બતાવી દઈએ. જોઈ લેજો તમે વિડીયોમાં બધા, કેમ કે અહીંયા આવ્યા અહીંયા તો જોઈ જ હોય.
કોઈ જોઈ લેજો પાછો. મિત્રો, આમાં અહીંથી દિવાલ મારી એટલે આડું જોવું પડે ત્યારે દેખાય. હું કોઈ દી આમ નીચે જોવા નથી ગયો, પણ અત્યારે તો ટાઈમ નથી કે જોવા જાય. નાવા તડકાનું તો જવાય જ નહીં. પાછું નાવાનું મન થઈ ગયું હોય તો આ લોકો નાવાય નહીં દે, તો ગાડીમાં બેઠવા નહીં દે. હાલો તો હવે તમને તલવાર બલવાર તનમાં બંને બતાવીએ. તનમાં એક લેવાનો વિચાર છે, પણ આગળ લેવાય નહીં,
લગન બાકી છે
લગન બાકી છે ને પછી લઈ લીધી હોય ને પછી હવે તમે સમજી જ ગયા હે.
તે ખાલી એક વસ્તુ તો તું મને લઈ દે ગમે,
હાલ હું તને લઈ દઉં આગળ,
અહીંથી ગમે એક વસ્તુ લઈ દે. હાલ
હું લઈ દઉં, હું પેલા વિચારવું પડે.
એક વસ્તુ અમને લઈ દેવા છે મને, તારે બતાવીએ કે હું લઈ દેવાના છે. હું લઈ દેવાનું છે
થમ્સઅપ ને પેટી આખી લઈ દેવી છે. આ થમ્સઅપ બહુ પડી, આખી પેટી લઈ દેવાની છે.
થમ્સઅપની પેટી લઈ દેવાનું કેસ. હાલ હાલ તમને બતાવીએ હું લઈ દે, કે આનું કંઈ નક્કી ન કરે. આમાં જે પણ લઈ દે ને લઈ લેવાનું છે, આજ ઉપાડ લેવાનું છે.
મને હવે છે ને આમ જુનૂન ચડે એટલે કડું પેલા લીધું, હવે પંચ લેવાનો વિચાર.
એ ફોટો પાડો, ફોટો પાડો, ક્લિક this photo.
હા, ફોટો પાડો ભાઈ,
દીધો.
હાલો,
ઋતિક, તું કઈ લે કે પછી ખાલી એમને એમ ખોટા ખોટા નાટક કરે?
જોવાથી આનંદ લઈ લેવાય મિત્રો, આમાં પછી ખર્ચો વધારે કરાય નહીં.
ભેગો કેમ લા? મને કંઈક લઈ તો દે. હાલ લે, એ
આ મિત્રો, આ પૈસાનું હોય ને, આ લઈ તો લીધું છે સાડી ત્રણસો રૂપિયાનું ખુદ.
સિક્રેટ વસ્તુ છે કારે બતાવે એમ નથી?
હા, તો હે બતાવું,
ના, બતાવે એમ નથી, સિક્રેટ વસ્તુ છે.
બતાવે ને ભાઈ, આમાં પછી
કાલે મને તો કંઈક મને તો કંઈક લઈ દે.
અમારું ને અમારું લઈ લે. તારે હું લેવું? આ લઈ લે, પૈસા પાછા લેવા લેવું છે. આ લોકોને ઉદઘાટન કરવાની ઈચ્છા લાગે.
અહીંયા શું છે? અહીંયા
શું છે અહીંયા? ઘડિયાળ ઓલું શું કે મોબાઈલ ની બધી એસેસરીઝ છે. એમાં તારે કઈ ઢીંગલી બીંગલી લેવી તારે? ઢીંગલી, નાની ઢીંગલી બીંગલી. પછી આ રસોઈના સાધનો છે બધા લઈ લેવા. પટારો છે, દારૂ બારૂ પટારો
બીજું કંઈક કામ, આમ બીજું કંઈક લઈ દે ને.
અહીંયા મસાલા વાટવાના બધું છે, તો તારે લેવું? હેલા
ટીવી યુનિટમાં મૂકવા થાય, હાલે કંઈક લઈ દે.
હા, એટલું બધું લેવાય નહીં.
અરે એને આ નાની નાની વસ્તુ
આ થોડું સારું લાગે. આ તો
ટીવી યુનિટમાં મૂકવા થાય.
તમને આ ગમે? લઈ લઉં.
વીસ હાલ એનો ભાવ
આ કેટલાનું છે બેન? આ કેટલાનું? સોના બે છે.
હાલે કે ખારા હોય આમ બે વસ્તુ લઈ દે ને. કલર,
તો આવી જા, અંદર આવી જા.
આ કલરમાં જોરદાર છે.
આ મસ્ત
હા, બ્લુ બ્લુ.
હા હા,
હા,
That is my favorite color, okay? You like me?
દોઢસો ના બે જોડી.
તો વસ્તુ ને દે સોના બે છે, સોના બે
હાલ તો આ ઉપર લે, આ લઈ દે.
એ લઈ દો.
હાલો ઋતિકભાઈ અમને ટીવી યુનિટમાં મૂકવા માટે આ લઈ દઈશ.
મેરે પાસ તો પૈસા હી નહીં.
એ કીધું તું તે યાર, કેમ કરે?
મિત્રો, મેં કોકની પાસેથી ઉછીના પૈસા લીધા ને આ મારી ઘાણી કરે, હું શું કરું? કરો
ત્યાં કીધું તું ને કે તારે જે જોતું એ લઈ લે, મારે આ લેવા.
એટલે જોતો, એટલે મને થોડી ખબર હતી તું મને પાડી જ દે.
હાલા હા કાંઈ કા ત્યાં કીધું હતું ને કે તારે જે જોતો એ લઈ લે, મારે આ લેવા.
એટલે જોતો એટલે મને થોડી ખબર હતી તું મને પાડી જ દે.
હારા હા કાંઈ અમને લઈ દીધું બે વસ્તુ.
મિત્રો, હવે આ લોટ ખાઈ લેવડાવ્યું. મારે પાસે સો રૂપિયા હતા વાપરવાના મહિના દિવસ
બતાવે ફોટો પાડી લઈએ આપણે, પછી તમલેનમાં મૂકવા થાય.
કઈ નુકસાન
મિત્રો, અમને આ કલર ગમે, તમે કહેજો તમને કયો કલર ગમે કોમેન્ટમાં.
કેમ છે મિત્રો? મસ્ત છે કે નહીં? જોજો એકદમ ગુલદસ્તો એટલે ગુલદસ્તો કાયદેસર. આ મૂક્યા ભેગી તો એટલાનું ઘર એકદમ લે.
હાલો વિડીયો, તો હવે અમે જાય છે ફોર વ્હીલર, કેમ કે હવે અત્યારે બહુ વધારે તડકો લાગે, તો હવે નીકળી જાય. અમને રાધા કૃષ્ણની મૂર્તિ સબરી છે ને એ ગમે તો લેવાનો વિચાર છે, તો આ હોલમાં મૂકવા માટે લઈ લઈએ.
ના હા, એ હા લાવ.
તો તમને કેવી લાગી તમે કહેજો કોમેન્ટમાં.
સાદું થોડી છે,
બે રાધાકૃષ્ણની મૂર્તિ લઈ લીધી, આમાં ઘણી બધી હતી. અમારા હિરેનભાઈને આ ગમી હતી મહારાણા પ્રતાપની, પણ એ કે હવે કે મારું મકાન બની જાય પછી વાત, બાકી તો આમાં ઘણી બધી હતી.
લેવાની જ છે. પણ હવે
હું હિરેનભાઈ શું કહું?
મારા નગર ગમે તે સાબી, પણ હું કહેવાય કે હજુ મકાન નથી બન્યું ને, બનવા દે પછી એવી મોટી લેવાની આપણે.
અમે હવે સભી બે લઈ લીધી, પૈસા પણ આપી દીધા. તો હવે આ તડકો પણ બહુ છે, ટાઈમ પણ બહુ થઈ ગયો, તો હવે અમે નીકળીએ એટલે વહેલા ઘેર પૂગીએ. તો ચાલો ફોર વ્હીલર જાવ.
મિત્રો, ટ્રાફિક જોરદાર છે.
બાકી અમને ઋતિકભાઈએ તો બે ફૂલડા લઈ જ દીધા દિવાલમાં મૂકવા તો આ દિવાલમાં સુંદર છે. તમને એવું લાગતું નથી કે સોડા પીવી જોઈએ?
સોડા ભાઈ, તું સોડા થમ્સઅપ પી.
એટલે ટેન્શન લેવા જતા
મારે પેટી તને થમ્સઅપ ની લઈ જ દેવાની છે,
તમતમની પેટી લઈ છે
લઈ દેવાની છે, પણ વાર લાગે ને. હવે તે ફૂલડા સો રૂપિયાનું બજેટ વાપરી નાખ્યું મારું. મારા
સો રૂપિયાના ફૂલડા ઋતિકભાઈ આપણે આપ્યા.
હજી મેં કઈ લીધું નથી. હવે ઘરના મને કાઢી મૂકી, લગભગ કૂપનમાંથી નામ જ કાઢી નાખી.
નહીં લીધા
મિત્રો, તો અમે હાલી હાલીને આવ્યો. મારા કાકા જાય જો બેઠા, બિચારા કંટાળી ગયા, અડધી કલાકથી બે. હવે લગભગ કઈ લઈ જાય નહીં મને લાગે.
પણ એમાં ધાગો હતો સાહેબમાં. હું
બીજી બદલાવી લેવાય.
બીજી ગમતી નથી તો શું કરું? બે જ ગમતી હતી, બે ઉપાડી લીધી. આપણે લગભગ ભેગી જઈએ. હવે આપણે ફોર વ્હીલમાં બધું મૂકી દઈએ. તો આપણે ગાડીમાં બધું નાખી દીધું છે. તો હવે નીકળીએ, કેમ કે હવે છે ને બહુ તડકો લાગ્યો છે, ગાડી તપી ગઈ. હેલો મિત્રો, તો હવે અમે ઊંચા કોટડાથી નીકળી ગયા. હવે અમે આડી ભૂખ લાગી છે ને ખાઈ લઈએ, ખાઈ પાઈને પછી નીકળીએ.
એક આપો ને આવડી બધી તારે ખાવી તું ખાય.
લાવો
મિત્રો, જો ભૂખમાં આવી બધી ગોળી ખાવી પડે છે, બોલો. આ જો અમારે બટર ને બિસ્કિટ ને બધી હોય જ, આવું રાખવું પડે.
ભલે ભલે હું ગાડી
આ બધા તડકાના કેમ આવતા મને તો વિચાર થાય. હવે ફોર વ્હીલ લઈને આવ્યો તોય બર પડે જ, આ ગાડીઓ લઈને બધા આવે. કોઈ દે હોય ને દે હોય.
અમારા ગુરુ આ
ઇલેક્ટ્રિશિયન.
મિત્રો, કેમ છો? હવે રિટર્ન થઈ ગયા, જમી લીધું, પનીર ટીકા ને જોરદાર જમવાનું હતું, છાસ બાસ ને મજા આવી ગઈ. સોડા લીધી અજયભાઈ, તો હું પીવા લાગુ, કેમ કે એનાથી આખી પીવાય નહીં. હવે ત્યાં ટ્રેન આવી ગઈ, હવે ટ્રેન વાટ જોવી પડે. આ ટ્રેન મોટી બધી હે, કિલોમીટર સુધી.
આ ટેમ્પોની ટ્રેનની વેન જોડી દેવાની છે.
આ ટેમ્પોડી વાળો ભાઈ બધો ઘડીક આગળ લે, ઘડીક પાછળ લે. હવે જરીક ઠો લાગી જાય તો આગળ એટલો વહી જાય.
આ તો
માલ સામાન ને એવું પેલા કેવું જોઈએ, નાની વહી જાય રડીએ તારે.